ભગવાન આપણી હારે.
માયા વાયા લેવા ખુદ પેક થઈ જાય છે કામ. વ્યસન થી દૂર રહો ભાઈ, એક નંબરની ટિકિટ તારી.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો અમે જો આજ તો હાડી આવી ગઈ છે, હાડી બનાવવા મળી છું. હું હાડી બનાવવા બેઠી ને તો લાઇટ વહી ગઈ હતી, એટલે હાડી બનાવવા મળી છું. તમને લોકોને ત્યાં નહીં દેખાય, કારણ કે આ છે ને સેજ નીચું પડે કે નહીં, એટલે ન બતાય એમાં. એટલે જો આ હાડી બનાવવા મળી છું હું. ને આજ છે ને કાર્તિકને લાલો ફિલ્મ જોવા જવાનું છે. કા કાર્તિક, સાંજ છે ને?
હા હા.
હાલો, લાલો ફિલ્મ જોવા જવાનું છે ને યુનિફોર્મ પહેરીને જવાનું છે તારે, હો કાર્તિક.
ઓ.
એટલે તારે આવીને તારે કહેવાનું છે, લાલો ફિલ્મ જોયા પછી તને હું એમાં શીખવા મળે છે. રેડી?
ઓ.
હું તને બપોરે આવીશ ને તારે પૂછાય કે તને હું શીખવા મળ્યું એમ,
હમ. ઓ.
હો.
ઓ.
એટલે મને ખબર પડે ને કાર્તિકને હું શીખવા મળ્યું એમ, હો.
ઓ.
એટલે આપણે આવીને પૂછવાનું છે. એટલે સર એટલે લઈ જશે. હિટ ફિલ્મ છે લાલો. આતાણ સુધીમાં હિટ ફિલ્મ ગયું હોય ને તો એ લાલો ફિલ્મ છે, કા કાર્તિક?
હા, હું કામ લઈ જાય ખબર છે?
હમ
કેમ કે ઓલા અમારે જવાનું પેલા કોઈ દી પ્રવાસમાં લઈ જતા હતા ને, પેલા પ્રવાસમાં, હવે નથી લઈ જતા ને, એટલે લાલો ફિલ્મ જોવા લઈ જાય.
હમ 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 ઠેક, એટલે જોવા લઈ જવાના છે કા?
હા.
કાંઈ નહીં, હાલો કાર્તિક જાય છે લાલો ફિલ્મ જોવા, એ રેડી કરી દેવી, હવે તૈયાર કરી દેવી. આ નિખિલભાઈ ન જવાનું, 4, 5, 6, 7 ને 8 ધોરણ સુધી ને જવાનું છે કા? મને લઈ જાય, મને લઈ જાય.
પાંચ પાંચ. પણ ટિકિટના પૈસા દેવા પડે.
ભલે ને ટિકિટના દેવા પડે, 80 રૂપિયા છે, તો 80 રૂપિયામાં ન ભૂલાય, જવાય જ ને કા? કાંઈ નહીં, હાલો હવે. લાલો ફિલ્મ કેવું હતું?
સારું હતું.
સારું હતું, મજા આવી ગઈ?
હા. હા, મજા આવી ગઈ, બહુ મજા આવી.
કેવી મજા આવી?
છે કોઈ ઘરે? ઓહો, હે આ હું બધું
હાડી કાકા.
સાડી છે.
એટલા બધા હાડી.
હા.
એટલે આ તો જ્યારે આવું ત્યારે કાર્તિક ને કારણ મમ્મી વિડીયો ઊભા જ હોય, પણ જ્યારે હોય તે ઊભા જ હોય કા?
હા.
લાય હું અત્યારે શું કરે ત્યાં? હે, ઓ હાડી હકલે, આટલી બધી હાડી આવ્યો છે ને?
સાડી હકેલે છે.
હે, ઠેક, આટલી બધી હાડી હે કાર્તિક.
હમ.
અરે આજ તો નવા લુગડા પહેરેલા લાગે બીજા તો આ નિહાળના છે.
ના ના, નિહાળના છે.
એટલે આ શું લગાડ્યું પાયસામાં?
ખબર નહીં, થઈ ગયું એવું.
હે, તો ઓલો રાખમાં બેઠો હતો ને અગરબત્તી બાજુ અહીં ક્યાંક.
હા.
હા, તે ઈ જ અગરબત્તીની રાખ છે કા નિખિલ?
હા,
અને ઈ તો આ ગયો તો ફિલ્મ જોવા, કેવું રહ્યું ફિલ્મ તારે?
સારું.
હે, લાલો ફિલ્મ જોવા લઈ ગયા? ક્યાં લઈ ગયા હતા?
હા, આલા રાજ મહેલ એવું કંઈક લખ્યું હતું.
રાજમહેલ નહીં, રાજહંસ હશે આપણે એટલા સીતાનગર પાસે.
હા, રાજ સીતાનગર પાસે રાજહંસ એસી મોલ.
હા, મોલ. હા, રાજહંસ એસી મોલ, એમાં લઈ ગયા એમ ને?
હા,
અરે વાહ, કેટલી ટિકિટ હતી?
એસી.
80.
હા.
પછી અહીંયા જમવા બમવા સુવિધાઓ કાંઈ શું હતું?
હતી. હવે ખવડાવું તમને નહીં, કેમ કે એ મોંઘું હતું ને એટલે.
એમને આમ તમે જ નથી ખાધું ને?
નહીં, હું ખાધું.
તે હાલી ગયો તો હાલીને ગયા તમે બધા?
હા.
હાલીને?
હા.
શું વાત કરે, કેટલા જણા?
270.
કેટલા? 270 છોકરા? હે, ઓ એટલા બધા? તારો નિખિલ ગયો તો? નિખિલ તો
ના ના, 5 5 6 ને 7 ને 8 બસ એટલા જ.
5 6 7 5 6 7 8 ત્યાં સુધી એમ ને?
હા,
એક મળે ક્યાં જાણવા જેવું? હું
ભગવાન આપણી હારે જ હોય.
ભગવાન આપણે હારે હોય, કૃષ્ણ ભગવાન કે ગમે એ ભગવાન
ભગવાન કૃષ્ણ ભગવાન આપણી હારે જ હોય.
હારે જ છે એમને. હા, પછી બીજું કાંઈ શીખવા મળ્યું?
કે માવો, દારૂ કે સિગરેટ પીવાની નહીં.
હું વાહ ભાઈ, વ્યસનથી દૂર રહો. જો આ વખતે મારો છોકરો વાત લેવો હોય છે, મારે કાલના બ્લોકમાં મારે હતું માવાનું કા કે બહુ તમે માવા ખાવ છો. જો આજ સ્કૂલેથી ગયા હતા બધા છોકરા, પિક્ચર જોવા લઈ ગયા હતા અને અત્યારે હિટ થઈ ગયેલું ફિલ્મ છે ગુજરાતી લાલો પિક્ચર, અને એ આપણે જોવા ગયા હતા.
મોટા સર લઈ ગયા.
એ આપણે અહીંયા જ ઉતારેલું છે જુનાગઢની માલપા. અને એ એમ કહે છે કે મને આ શીખ મળી, દારૂ જુગારથી આગા હારા અને કૃષ્ણ ભગવાન કે કોઈ ભગવાન આપણે હારે જ છે એવું. પછી આ સિવાયનું બીજું કાંઈ જાણવા મળ્યું?
બીજું કઈ
હા હા, તો પછી માયા વાહે જવાનું?
નહીં.
હા, મેન પોઈન્ટ એ આવે છે. લાલો જ્યારે માયા લેવા જાય છે, પેલા ભાઈ ભાઈ દાદા રૂપિયા ઠેલો લઈ અને ઈવડે એ જાય છે માયા વાહે લેવા, પછી ઈવડે એ ખુદ પેક થઈ જાય છે કા મકાનની માલ પર હલવાઈ જાય છે ને ફાર્મમાં હલવાઈ જાય છે, એટલે લાલો બહાર નીકળી શકતો નથી.
હા,
એટલે માયા પાછળ ક્યાંય પડવું નહીં.
નહીં.
રેડી?
હા,
અને આ શું લગાડીને આવ્યો તું?
સ્ટીકર.
ઉભો રહે તો આમ દેખાડતો.
સ્ટાર. સ્ટાર.
વાહ, સ્ટાર લગાડ્યો કેમ?
હા, હારા છે કે એટલે હારા છે કે એટલે
હે, કોઈને અક્ષર સારા કર્યા ત્યાં?
મેં. હા,
એટલે આવડા લાલો ફિલ્મ જોઈને આવ્યો અને આવડા આમ જો સ્ટાર લગાડીને આવ્યો ગાલે, અક્ષર સારા કરીને આવ્યો એટલે.
અમે 270 છોકરા અને હાથ સર, એક મોટા સર હતા એટલે હાથ થઈ ગયા.
હા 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 છે.
અને હંધાઈને વ્યવસ્થા કરતા.
હા, બધાની વ્યવસ્થા કરી દીધી એમ ને સર?
હા, એક જગ્યાએ હાલવાનું.
વાહ. અમારે ખાલી 1 અને 2 અને 3 છોકરા હાસવવાના હોય અને ઓલા સાહેબને કેટલા 270 છોકરા હાસવવાના હતા, તો એને ફૂલ વ્યવસ્થા કરી દીધી.
હા,
આવડા બધા શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર. બરોબર, એટલે બધી વ્યવસ્થા કરે, અમે તો ન કરી એવી કે ખાલી. હે, આ તો અમારે આખો દી હાસવે છે ત્રણ છોકરા, પૂછવાને કેવી વ્યવસ્થા છે તારથી? હે, રણ મેદાન થઈ જાય છે આમ જો.
અને 80 રૂપિયા મારી ટિકિટ.
80 કાંઈ વાંધો નહીં, 80 રૂપિયા ટિકિટ, પણ એમાં શું છે, જીવનમાં વસ્તુ શીખવા તને મળી છે ઘણી, બરોબર, કે ભગવાન હંમેશા આપણી હારે હોય છે. બીજું કે માયામાં આપણે વાહે ક્યાં જવું નહીં, માયામાં અટવાય ન જવું કે ફસાવવું નહીં.
અને દારૂ, સિગરેટ અને માવા ખાવાનું.
હા, ધૂમ્રપાન મનાય છે મતલબમાં એ. હું તો ખાઉં છું માવા, પણ હવે હળવું હળવું કરતા આપણે બંધ કરવા પડશે. અને આવડા ગયા હતા ફિલ્મ જોવા, આપણે કઈ દી જોવા જવું?
આપણે જોઈ લીધું, ફોનમાં આવી ગયું.
ફોનમાં આવી ગયું છે. હાલો, ફોનમાં અમે અડધું ફિલ્મ જોયું છે, આખું નથી જોયું કે આપણે કા. અને આ કાર્તિકભાઈ તો અમારે જજ હોય.
આખું જવું હોય તો ફોનમાં
આ શું તારા હાથમાં કાર્તિક?
ટિકિટ.
હે, ઠીક છે, જોવા દે કર.
હે? અરે ભાઈ, એક નંબરની ટિકિટ હતી તારી.
હા.
આ લખેલું છે ફિલ્મની માલ ભેગા લાલો કૃષ્ણ સદા યસ લખ્યું છે. અને કેટલા ભાવ? 80 રૂપિયા.
હા.
80 રૂપિયા ટિકિટ. આ બધું શું છે?
એ આવું છે.
હે?
આવું કંઈક છે.
અરે આ તો રાજહંસ સિનેમા એમ ને?
હા.
રાજહંસ સિનેમા જોઈને આવો કાર્તિક ફિલ્મ. વાહ.
એટલે હાડી બનાવી નાખી, હાકેલી નાખી, એટલે હાડી બનાવી નાખી છે. લાઇટ વહી ગઈ એટલે મૂકી દીધું હતું આપણે. તો કાંઈ નહીં, હવે એટલે હાડી બની ગઈ છે ને થોડુંક રાંધવાનો ટાઈમ થયો ને છોકરા વીએ ગયા હતા આપણે મૂવી જોવા, એટલે કે લાલો ફિલ્મ જોવા ગયા હતા ને, એટલે છોકરા વીએ છે બપોરા કરીને સૂઈ ગયા હતા ને પછી ઉઠીને ટ્યુશનમાં વૈયા ગયા અને હું પાછી મશીને બેસી ગઈ છે. બેન અમારા ઉઠી ગયા છે, ખુશીબેન. તો કાંઈ નહીં, હાલો વીડિયો બનાવી રહ્યો. 7 વાગે ને તો આટલી હાડી પૂરી કરી નાખું કે નહીં. શાકવાળો આવ્યો તો શાક લઈ આવી, હાનનું શાક, ફુલાવર, વટાણા અને મૂળો એટલું લઈ આવી. એટલું 30 રૂપિયાનું આવ્યું, બોલો. કાંઈ નહીં, હાલો શાકભાજી લઈ આવીશું. અટાણે હાનનું કાંક બનાવવું પડશે ને શાક, તો એટલું શાક બનાવી નાખું. કા ખુશી વાત હોય
લાલા પેલા કરો મેં તો.
લાલો ફિલ્મ કર્યું મેં હોય તો એમ. કાર્તિક લાલો ફિલ્મ જોઈ જતો કે નહીં, એટલે એ નહીં કે મારે લાલો ફિલ્મ જોવું છે. તો કાંઈ નહીં, હાલો હવે લાલો ફિલ્મ એક આપણે ફોનમાં ટીવીમાં ચડાવી દઈએ, નરેશને કહીએ એટલે છોકરા એકવાર લાલો ફિલ્મ જોઈ લે. તો હવે આપણે થઈ ગયા છે ફ્રી, નવરા થઈ ગયા છે ને વિડીયાનો એન્ડ લેવાનો તો નથી, તો કોઈ સીડીયું કરે છે, બોલો. તો વિડીયાનો એન્ડ લેવા. હા ખુશી મારા પાકીટ નકરી ખોળા રાખે કે મમ્મી પાકીટમાં હું રાખતી છે એમ ખુશી એવું કરે.
લાગે છે.
હા ને એવું કરશે તું ને બે જાય એટલે બીજા એમ નો ઘા કરે. ખુશી ઘા કરે છે. તો કાંઈ નહીં, હાલો લાલો ફિલ્મને જોઈ લીધું. નરેશે વીડિયો શૂટ કર્યો હતો ને એટલે બહુ વીડિયો લાંબો થઈ જાય, એટલે મેં વિડીયોને એન્ડ લઈ લઉં. વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું આવા નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.